નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો ભાગ્યશાળી પુરુષોની આઠ વિશેષતાઓ સમુદ્ર શાસ્ત્ર પુરુષોના શરીરની રચના અને શરીરમાં હાજર વિવિધ નિશાનોના આધારે માણસના જીવનના ભાગ્ય અને તે મુજબ થતા સંયોગો વિશે જણાવે છે મિત્રો આજના વિડિયો દ્વારા અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ પુરુષોના શરીરના તે ભાગો પરના નિશાનો વિશે જે તમારા જીવનમાં પૈસા સાથે સંબંધિત છે એવા પુરુષો વિશે પણ જણાવીશું જેમની છાતી પર વાળ હોય હોય છે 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 અનુસાર તેનો અર્થ શું દરેક વ્યક્તિને પૈસાની જરૂર પછી ગરીબ હોય કે અમીર પૈસા વિના ન ધર્મ કરી શકાય છે કે ન તો ભૂખ્યા માણસની ભૂખ શાંત કરી શકાય છે એટલે કે અમીર બનવું તમારા નસીબમાં લખ્યું છે કે નહીં ભૌતિક જગતમાં પૈસાનું ખૂબ મહત્વ છે આવી સ્થિતિમાં તમારા નસીબમાં અમીર બનવું લખાયેલું હોય કે ન હોય ચાલો જાણીએ પુરુષોના શરીરના તે અંગો પરના એવા નિશાન જે તમને ભાગ્યશાળી હોવાનો સંકેત આપે છે નંબર એક સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે પુરુષોની હથેળીની મધ્યમાં તલ હોય છે આવા લોકો વિશે કહેવાય છે કે તેમને વાહન સુખ અને સમાજમાં ખૂબ માન સન્માન મળે છે આવા લોકો પાસે પૈસા પણ કોઈ અછત હોતી નથી નંબર જે માણસના હોય છે એટલે કે લોહીથી ભરેલા હોય એટલે કે લાલ રંગના હોય છે અને જેના પગ પરસેવાથી મુક્ત હોય છે તેઓ દરેક વસ્તુ આનંદ માણે છે આવા લોકો ખૂબ જ આરામદાયક જીવન જીવે છે નંબર ત્રણ જે પુરુષોની જાંઘ લાંબી જાડી અને સ્નાયુઓથી ભરેલી હોય છે તેઓને નસીબનો સાથ મળે છે મજબૂત જાંધવાળા પુરુષો એવા હોય છે જેમને સંપત્તિ અને તમામ સુખ મળે છે નંબર ચાર સમુદ્ર શાસ્ત્ર અનુસાર જે માણસની ગરદન ટૂંકી અને સામાન્ય હોય છે આવી ગરદનવાળા લોકો ધનવાન હોય છે અને જીવનમાં ઘણી સિદ્ધિઓ મેળવે છે નંબર પાંચ જો માણસની નાભી ઊંડી અને ગોળ હોય તો તેને તમામ સુખ મળે છે નંબર છ જે માણસની પીઠ કાચબાની પીઠ જેવી દેખાય છે એ ધનવાન અને ભાગ્યશાળી હોય છે નંબર સાત જો કોઈ માણસના પગની તર્જની એટલે કે અંગૂઠાની નજીકની આંગળી અંગૂઠા કરતાં મોટી દેખાય છે તો આવી વ્યક્તિ આગળ વધે છે નંબર આઠ જો માણસના પગની સૌથી નાની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો આવા લોકો ખૂબ જ અમીર હોય છે મિત્રો ચાલો જાણીએ કે પુરુષોની છાતી પર વાળ હોય છે સમુદ્ર શાસ્ત્ર મુજબ તેનો અર્થ શું છે નંબર એક જે પુરુષોની છાતી પર વધુ વાળ હોય છે આવા પુરુષો અન્ય પુરુષો કરતા વધુ બુદ્ધિશાળી હોય છે અને આ લોકો પૈસા કમાવવા માટે જન્મે છે તેઓ ઘરે બેસીને દિમાગથી ખૂબ પૈસા કમાય છે નંબર બે સમુદ્ર શાસ્ત્ર અનુસાર છાતી પર ધરાવતા પુરુષો ક્યારે કોઈનું ખરાબ નથી વિચારતા અને તેઓ ખૂબ જ શાંત સ્વભાવના હોય છે આ લોકો ક્યારે કોઈની સાથે ખોટું બોલી શકતા નથી એવું પણ કહેવાય છે કે છાતી પર વાળવાળા પુરુષો ખૂબ જ મહેનતું હોય છે અને મહેનત કરવામાં શરમાતા નથી અને તેઓ ક્યારે કોઈને હેતરવાનું વિચારતા નથી તેઓ તેમના સારા સ્વભાવને કારણે ખૂબ જ સન્માનિત થાય છે અને તેમની પાસે ક્યારે પૈસાની કમી નથી હોતી સાથે જ પુરુષોની છાતીના વાળ દરેક સ્ત્રીને આકર્ષે છે પરંતુ એ પણ સાચું છે કે છાતીના વાળ હોવા એ શુભ સંકેત છે એવું માનવામાં આવે છે કે જે પુરુષોને છાતીમાં વાળ હોય છે તે સ્વભાવે દયાળુ અને ભાગ્યશાળી હોય છે મિત્રો આવાજ વધુ વીડિયો જોવા ચેનલને લાઇક ની સાથે બેલ આઇકન પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે